મિત્રો, ફટાફટ ટેગ કરો રાજકોટવાળાને. રાજકોટવાળાની એક ખાસિયત મોડલ સહિત તમને બતાવી છે. પહેલાના જમાનામાં ગામડામાં પોદરામાં હાંઠો નાખી દેતા ને તો પોદરો એનો થઈ જતો, પણ રાજકોટવાળા ગમે એવા ટ્રાફિકમાં આ આડું ટાયર નાખી દે. પેલું ટાયર નાખી દે આડું, રોડ થઈ ગયો એનો પોતાનો. પછી તમે એને ન રોકી શકો, તમારે એને જ જવા દેવા પડે. આ છે રાજકોટની મોજ. હા મોજ, હા.
બરોબર છે, બરોબર છે.
એક બહુ જૂની કહેવત છે મિત્રો, પણ મને યાદ નથી, એટલી બધી જૂની છે. છોકરાને સગાવાલા પૂછતા હતા કે તારે કેવી પત્ની જોઈ છે? ઓલો કે ઓછું સમજતી હોય ને તો હાલશે, પણ ઊંધું જ સમજતી હોય ને એ નહીં હાલે. ગામડાની એક નાની એવી પ્રેમ કહાની. છોકરી રોજ ભેંસનો પોદરો નાખવા આવતી અને છોકરો ઊભો ઊભો એને જોતો. એક દી છોકરીના બાપાએ ભેંસ વેચી નાખી. પરણેલા પુરુષની જિંદગી એસટી બસ જેવી હોય. આખો દિવસ ગમે ત્યાં ફરે, પણ રાતે તો ડેપોમાં પાછા આવવું જ પડે. છગન એક જગ્યાએ સ્કીમમાં ફોર્મ ભરવા ગયો કે તમારું નામ? છગન. તમારા માતા પિતા? કે માતા તો નો પિતા, પણ પિતા પ્રસંગોપાત પી લેતા. અમુક તો હારા એવા હોય ને, આપણી ગાડી માગી જાય એનોય વાંધો નહીં, પેટ્રોલ નખાવે કે ન નખાવે એનોય વાંધો નહીં, પાછા મૂકવા આવે ને તો એ સલાહ દેતા જાય કે ગાડી હવે સર્વિસ માગે છે હો ભાઈ. પીઝા આવે ચોરસ બોક્સમાં, અંદર ખોલો તો ગોળ નીકળે અને પાછી ખાતી વખતે ત્રિકોણ હોય. અમુક માણસોનું એવું જ છે, દેખાય છે અલગ, નીકળે અલગ અને પાછું વર્તન અલગ. એક છોકરો છોકરી જોવા ગયો. બે વાતું ચીતું કરવા એક રૂમમાં બેઠા. છોકરીએ ઘણી વાર પછી બીતા બીતા છોકરાને પૂછ્યું કે ભાઈ તમે કેટલા ભાઈ બેન? છોકરો કે 3 હતા, હવે 4 થઈ ગયા. સાહેબે છોકરાઓને પ્રશ્ન પૂછ્યો કે એક સ્ત્રી એક કલાકમાં 50 રોટલી બનાવે તો 3 સ્ત્રી ભેગી થઈને કેટલી બનાવે? એક છોકરો ઊભો થઈને કે એકય નહીં સાહેબ, બધી ભેગી થઈને વાતું જ ચડશે. આ જગતની માલિપા એમ કહેવાય કે પોતાના જીવનમાં કંઈક ઉતારવા માટે નહીં, પણ કોકને કંઈક દેખાડી દેવા કા કંઈક સંભળાવવા માટે જે પોસ્ટ મૂકવામાં આવે એને સ્ટેટસ કહેવાય. ડોક્ટર ઉપર હુમલો બિન જામીનપાત્ર ગણાશે. આવું સાંભળીને ડોક્ટરની પત્ની બોલી કે આ બધું છે ને હોસ્પિટલ પૂરતું જ છે, સમજ્યા?
ઊંઘ પૂરી થઈ ગયા પછી પણ પથારીમાં 3 કલાક આડોટતા રહેવું એને આળસ કહેવાય. મમ્મી કે તારા માટે છોકરો જોવા જવાના છે, તારે એને શું પૂછવું છે? તો ઓલી કે એને કહી દેજો કે બેડ પાસેનું ચાર્જિંગ પોઈન્ટ મારું રહે. શું તમે જાણો છો કે ભારતમાં દર 60 સેકન્ડે 1 મિનિટ પૂરી થઈ જાય છે? આ દુનિયા તો તમારા ઉપર પથ્થર જ ફેંકશે, પણ એ તમારે નક્કી કરવાનું છે કે તમારે એની દિવાલ બનાવી છે કે હામો એક જીકવો છે. પતિ એની પત્નીને કે જો બારીમાંથી સામેવાળી કયું નહીં મને ફ્લાઇંગ કિસ આપે. પત્ની કે તમને 1000 વાર કીધું ચશ્મા પહેરતા જાઓ, એ સિંગના ફોતરા ઉડાડે છે. લગ્ન પ્રસંગમાં બે જણા ચર્ચા કરતા હતા કે સાડી કોને કહેવાય ને ઘરવાળી કોને કહેવાય. ઓલો કે જે બૂટ હંતાડે ને એ સાડી, અને જે બૂટના છૂટા ઘા કરે ને એ ઘરવાળી. એક ગામમાં કથા ચાલુ હતી. કથા સાંભળવા ગામના બધા માણસો ભેગા થયા હતા. કથા પૂરી થઈને એટલે કથાકારે પૂછ્યું કે સ્વર્ગમાં જવું હોય ને આંગળી ઊંચી કરો. બધાએ આંગળી ઊંચી કરી, ખાલી એક ભાઈ જ ન કરી. કથાકારે પૂછ્યું કે તમારે સ્વર્ગમાં નથી જવું ભાઈ? તો કે આ બધી ખવું જાય ને અહીંથી પછી અહીંયા સ્વર્ગ જ છે. હમણાં એક આધેડના લગ્નની કંકોત્રી આવી, એમાં લખ્યું હતું કે સવારે 10 થી 10:30 પીઠી અને 10:30 થી 11 માથામાં ડાય.